જોઈ લે, એક તો દેખાતો નહીં. એ દેખાતું નહીં ફોન છે. અલ્યા તને તો અરે પેઢું છે, પેઢા ચો હું કહું છું. હે એટલે મોસો ભાઈ ગયેલો છે કે હાસવી હાસવી મૂકો. એ છોકરા અમાય
તમને તો કેટલા વખત કહેવાનું, પી પીને રોજ હેડે આવી છે. હવે મોનવા રાખો થોડું આમ.
શું છે?
હવે પીવાનું ઓછું કરો, તમારા નામે કોઈ મરસું નહીં હાલતું.
કાલે પીધો છે?
તો તારા હું રીડીને આવ્યા છો?
હું પીને આવ્યો છું.
પીને જ આવ્યા છો કે? અલ્યા આ હેતરનું મારા એકલા કોમ નહીં થતું. હવે તમે દારૂ છોડો તો કોક હેતરમાં ધોન આલો હોય.
કાલથી બંધ.
કાલથી બંને આવું તો હો વખત કહી દે
એટલે દારૂ બંધ નહીં કાલથી.
તો હું બંધ.
તારા બોલવાનું કાલથી બંધ કરી દેવાનું. હો, દારૂ બંધ નહીં કર.
હા તો દારૂ નહીં છોડો ને એટલે કઈ હું નહીં બોલું.
ખાવા પડી લાગજે. એ છોકરા,
ખાવાનું તો નહીં હવે. તમે લઈ આલો તો હજી આલો કે
અલ્યા તારા કાકાની તો ગામમાં પડી પડી વાગે. તું ખાલી દુકાન જઈને માગે ને હું અશ્યો નહીં આવતો. જા ખાલી મારું નામ લેજે ખાલી.
કોઈ મરસું મેઠું નહીં હાલતું, કોક નહીં લેવા છું તોય નહીં હાલતું વળી.
ના શેમ હાલે? અલ્યા પણ તે મારું નામ નહીં લીધું હોય.
પણ કુનાએ જઈને લેવાનું?
આ દુકાન જા, ભગત જા.
ભગતની દુકાન હવે પેલા બાકી છે એ તો હાલો.
અલ્યા રોજ રોજ હું શેટલું લાવીને આવું તને ખબર નહીં પડતી? તું લાય ખાવા લાય
પણ લાવ્યો લાઈન આલ્યું હોય તાણે આલું કે હજી નિમનમ હું આલું?
ને. એ તારે ખાવું તો ખાય, ના ખાવું તો કોઈ નહીં.
હવે
મને ઊંઘવાડે છે. ભરતો થોડો વધારે થઈ ગયો.
હા ઊંઘો.
એ આ લુગડો ધોઈ નાખજે લ્યા.
હાલો હાલો.
અને અને હું કહું છું અમાર વાત કહું,
હા શું છે?
લુગડો ધોઈ અને ભાઈ મારા આ પગ ખૂંદવા બધા ફટફટ.
હમ
અચ્છા જાતો ના પાહો ના કયા આ દોત પાડી નાખ્યો કે થાપ એમણે મોઢામાં છે.
હારું હારું. તો હોમત કાકાને કહેતા હું મારા કાકો સુધરી ગયો. હોમત કાકા શું કરો છો?
અરે હું હતું હું હતું કે ચમ આવ્યો?
એટલે મારા કાકાને બે શબ્દો કહો કે જો કોઈ સુધરી હોમ, નકર પછી મારે વથી ચોક નાહી જાવ છે.
ચમ ચમ હું શું કે પીના?
તો પી હાલે ડૂસ થઈને આયા છે,
અલ્યા ઓ ના હારું તો હું આ પીતો તો ને કીધું હું અલગ રહ્યો, જુદો રહ્યો, તો અરે ના સુધર્યો, મને મારે શું કરવું?
આ ફૂલ થઈને આયા છે હાલે.
અલ્યા જિંદગીનો પીવો છે મને, હું કઈ કઈ નહીં, મને તો એટલો ઢોર ઘોડ માર્યો છે પણ આર્યો નહીં સુધરતો. હવે મને દવા કરવી પડે સારી રીતે. સહી જોઈ રહ્યો.
તમે કોઈ કહો ને કે હું અહીંથી હવે નાહી જઉં છું.
અલે એ ચમ તું મને હેરાન કરી છે પી પી?
કોણ છે? જેવો આવ્યો છે? હા,
ચિયો આવે છે હમણાં એકવીસ આપે, હમણાં ઊંધા કઈ નાખ્યું હમણાં.
એ મારા છોકરા બાજુ
એને તું લે એટલો પર તું ચમ રોજ પી પી ના આવે છે કે છે? કોના કરતા મરી જાય કે પાર માટે છોકરો તો હજી થાય કે ચેડે?
તાર કન પાંચ રૂપિયા માગવા આવ્યો હું.
એટલે પાંચ રૂપિયા નહીં પણ ઓને તો રોજીન ખાવા દે આમ. આખી જિંદગી પી પી છોકરાની જિંદગી બગાડવા બેઠો તું. તારી તો બગડી છે પણ જિંદગીમાં કોઈ ભેગું કર્યું નહીં અને આબરૂ સહી એ ખોવી છે.
વાભળ પેલો તાર ઘરમાં કઈ વાટકો લઈને એમ કીધું કે આલજો શાક કીધું.
અલ્યા કહેવાની ચો વાત કરી છે પણ આ છોકરો હેરાન થાય છે તારા વાડી.
છોકરાને કીધું ના આવી જાવ તે
અને તારી તો આબરૂ ગમો નહીં પણ અમારી થોડી છે એ તો રહેવા દે. ઓના કરતા મરી જાય કે પાર મટે.
જે આબરૂ હોય તમે માથે લઈને ફરો.
તું ઉજાળવા બેઠો છે ને
એ
છોકરા ઓભલ, અરે પીન આવે ને એ કે ઓને ના પોણી આલવાનું કે ના ખાવા આલવાનું, કોઈ ચીજ નહીં આલવાની.
તાર ઘરનું ખાવું હું?
અને તારે હેડું હેડું સીધું મારા ઘેર આવવાનું, બરોબર?
સારું,
એ તાર ઘરનું ખાવું હું?
તું બે સોનો મનો નકમ ધીપકાયો બરોબર નો પીન આયા છે.
તું તું મારા ઘરને વ્યવહાર કરવા છે મારા
મારે હવે મારે ઘણું જો આમ મારે મારે હવે તો છોકરા તું ઘેર રે, દસુબા ને અને પેલા બે બે ત્રણ જણા છે ને એનું બોલાવી લાવું ને આજ વાની દવા કઈ નાખું.
મારા હા
તું ઘેર રહેજે, ચો જાતો ના.
હું અંગાત આવું છું હતો છે.
ના તું ઘેર રે, આ દારૂડિયા વાળી ઘર ચો ખુલ્લું મેલ્યું છે તું. ઓકે જાતો ના, હું હાલ જ પાછો આવું છું.
ઘરમાં પગ પગ ના મૂક, કાપી નાખ્યું હોય ત્યાં આમાંથી ક્યાં નાખે.
દસુભાઈ ને કેવું પડશે ઘેર શીખ નહીં શીખ આજ.
તો ભગતની દુકાન હું જવું છે શાકભાજી લેવા, અને હારી હેક નહીં હોય છે કે શાકભાજી.
એ છોકરા ભાઈ,
શું છે?
તો પેલા હોમ તો બાન શેમ બોલાયેલા મને કેજે પેલો.
તમે આવી રીતના ડૂસ થઈને આવો એટલે બસ બોલાવવા જ પડી કે.
તારા બાપ ની શેમ તું થાપો છોડાઈ લે?
કોને સોરી તમને?
હા,
કોણ બોલે છે લ્યા?
ખબર નહીં પડતી, ખબર નહીં પડતી. આ બોલે બોલે કરે છે.
ઓ તારે તારો બાપ તો રંગ જમાઈને આવ્યો છે ને.
આ જો ભૂલ થઈને આયા છે.
આ વાળી શિયો વશમાં ટપક્યો.
બકુબા બકુબા કેમ આટલો બધો દારૂ પીધો છે? બેહો બેહો બેહો. હા
દારૂ તો હું પીવું જ છું ઠેઠથી જ.
હા બકુબા, આ છોકરાને છે ને દારૂ પીને હેરાન કરો છો?
છોકરો મારો છે, છોકરાને હું મારું એ ખરા, કોટું એ ખરા અને એને મયે નાખું. તમે કોણ કહેવા વાળા? કોણ કોણ?
આ અમે કુટુંબ ના કહેવા વાળા હોભળો
અરે કુટુંબ કુટુંબ મારે જોતું જ નહીં ના.
નહીં તો તો હાર દાણ હમણાં નીકળો એ બાજુ. હો
અને અમારા ઘરને તમારા પંચાયત ના કરવા બંધ કહું પા, નકર હવે સર મજા નહીં આવે.
હારું હારું, તમારા ઘરની પંચાયત કરવા નહીં આવીએ.
મારા છોકરા દારૂ મારા ફૂલ કરવો છે.
હારું હારું કરો તમ તાર.
બાપ બેટો દારૂ હાસે પીવો છે.
કોઈ અમાર ના કહે કે અમાર ઘરનું ઘરનું ના કહે કે ગોમનું ના કહે કે
છોકરા તારા બાપના વાદી ના રહેતો ને કાં તો એવો તારા એના જેવો કરશે તને.
ના રહું કદી એમાં જે રહેતો
ઓય લડો, ઓના વાદી ના માથાકૂટ કરાય.
અમાર ઘરમાં લમણા ના કરતા, એના રાતા સોળ થઈ જાવ બા.
હારું હારું નહીં કરીએ હો.
એ તું ઘેર જજે, હું પાછો થઈને આવું છું. ટકા ટકા તો છે ને તમે
પોતે હમણાં ખાઈ જીવ છે પીવા જ આવું,
ઉભો ઉભો કર કે તારા બાપ ને
જીવ છે પીવા જ આવું છે.
જો કાકાના કોઈ વાત કરી ને હોમ તો કાકા તારા કાકો છે ને હોમ તો હોમતા કાકાની જો વાત કરી ને તો તારે જીવતો ને જીવતો ભંડારી દે પાહો.
સારું સારું.
આ બૂટ તો એક તો બૂટ હેરાન કરે છે. આ બૂટ જતા ઘેર ના મરી જા હમણાં. આ તો પોસ છ બાટલી પી જાય છે. આ તો બધાને હેરાન કરવા છોકરા તો વગ્યા તો કૂટવો છે.
જીતુભા, એ જીતુભા,
ઓ અંશુભા, બોલો બોલો.
હા હું કહું છું, મારે ઘેર આવો તમે.
ચમ
કેમ કે પેલા બકુભા છે ને હવે દારૂ પીપી અને છોકરાની રોજ બોલી શું કરવાનું કહેજો.
એવું છે?
કેમ કે આપણા જે આ કુટુંબના છે ને એ બે ત્રણ જણ ભેગા કરીને કોઈક ઠપકો આલીને કોઈક સુધરે.
હા,
એના વાડે છોકરો અડધોય નહીં રહ્યો. બાપડો આખો દાડે ખેતરમાં ખેતરમાં માથે ઢોરાનું કરે અને હોદનો ઘેર આવે ને તો આયા તૈયાર થઈને બેઠા હોય.
સાચી વાત છે.
એ કે
મેં અમથુભાન પેલા બકુબાન જોયા હતા કેટલાય વખત, પા ઘણી વખત તો પડ્યા હોય છે પેલા રસ્તા.
હા તમે આવો ને અને દસુભાનું હું કહું છું એમ કરીને બધા ભેગા થઈને ઠપકો આલો, ને કાં ધંધો પાડીને બરોબર નો ધીબેડી નાખે બધા ભાઈ ભેગા થઈને.
હા, હેડો હું આવતો.
કેમ કે તો છોકરું દશે થાય એના વાદે.
સાચી વાત છે. ઇવન એવું હોય તો ચોક મેલ દે.
ના તમે આવો પાછા, હાલ આવો.
હા, હેડો હું આવું.
ઓકે.
હા.
બુડા તો જ્યાં
આ વાય ઘેર કોમ હતું.
તું ઘેર કહો તો સિરિયસ સિરિયસ તમે કૂતરા કોઈ ભમ ભમ કરો છો એટલે ઘેર પડીને નતા આવો તો.
રાતના કે
હા
એટલે દસુભા
તમે શું કરો?
આવ.
હું તો તમારા ઘેર આવતો હતો.
અને આપણે હું તો ખેતરમાં આવ્યો જ છું ને.
અલ્યા ખેતરમાં આ છે પણ આ પેલો સુધરતો નહીં, બે શબ્દ કોકી.
કોણ નહીં સુધરતું?
બકુભા
લડો તો યાર છેપડે પાડી ના છેડજો. અમે યાર છોકરાનો અમે હેરાન તો કરી જ છીએ યાર.
છોકરાને હેરાન કે એની બાપડાને રોજીન ખાવા નહીં દેતા. છોકરો અડધો નહીં રહ્યો, શું કરવાનું કહેજો મારે?
પણ કોઈ લઈ આવ્યું તો કે લઈ આવ્યો તો સી નહીં કોઈ. હું રોજી ખવડાવું છોકરું?
વાહન વેચીને પીધો, શું કરવાનું?
પણ તમે બાજુ રહ્યો પડ્યા રહો છો તો કહેતા હોય તાણ હું શું કેવું?
પણ કેટલું કેવું કઈ હું તો મારી મારીને કંટાળ્યો નહીં હવે તો.
પેલા છોકરો કઈ નાખવાનો છે ના મળે દાડ્યું લેવાડો.
લ્યો બકુભા
હું તો કોણ હેરાન કરું કહો.
એટલે ચકલી ભાજી નાખી યાર, જુઓ કે તમે તમે યાર, પણ નહીં દેખાતે ડુંગળી જેવા.
પણ તમારે જવું પડે કે ચકલી ભાઈજી
ભાઈ છે ડોળા
ફૂટી જાય તમારા.
લ્યો
લ્યો.
પેલા બકુબા બોલાવો.
બોલાવો બકુબાન, બકુબાન બોલાવો.
એ કલ્પેશ
કલ્પા
આવો હેડો. કઈ ગયો આર્યો? કઈ ગયો લે? વાહ, હા જો દારૂડિયો આર્યો
એ તો હાલ હમણાં હમણાં પીવાય છે.
પાછો પીવાઈ ગયો.
હા લઈ જ્યાં વળી.
દસુબા જો રેડી થઈને આવ્યો તો ને પાછો પી પીવાઈ ગયો આર્યો. શું કરવાનું આને?
આ તો જવું જ નહીં, હું બેસી રહેવું સાતું.
આજ આબાડી નહીં, આજ આવે ગુંધો પાડીને કૂટવો છે.
હા, એની વરાથી બેસી રહેવું વગર. હા, રાતો ભગી મારવો છે.
દારૂ ના પીવે ને જિંદગીમાં એવો કઈ નાખો તમે.
એવો કઈ નાખો તો હા, રોબા.
હું તમને છુટ્ટી આલું છું.
હા હા.
આ કહેતા ના બસ સીડી છે કોઈ.
તમતાર પાછી ભા મન ફાવે ને એવો ધીબેડી નાખો.
બસ તાન આ બાયડો
આ છોકરા મશીન મો મો અમારે બે મશીન કોઈ નહીં બોલે.
બાપડો છોકરો અડધું નથી રહ્યું.
તાર શું કરવાનું કહો?
રંગ તો આજ તો બકુભાઈ રંગ જ જોમશે હમણાં. તું જો ખાલે હમણાં પેલા વળી આગેવાન વળી મારા ઘેર આયેલા વળી કે દારૂ બંધ કરો. હું અમાર તમાર તમે અમાર ઘર તમે તમારા ઘરનો આલો છો, હું જ મારા મહેનત નો પીવું છું. ઓ ઓ આ તો આ તો બધા હમણાં એ લે ઇસકો છે સોરી લે તારી આ બકુબાન તો વધારે થઈ ગયું આજ તો. આ તો બધા જ્યાં હો બકુબા બકુબા ચોવીસ કલાક પીને જ ફરી પા હો, જેવા જેવા ફરી પા. પેલા વળી આવી ગયેલા મને અત્યારે કેવા વધારે થઈ ગયું બોલ્યા.
મોડું થઈ ગયું ને શાકભાજી શાકભાજી કોઈ બરોબર મળી ના કોઈ નહીં. અલ્યા તારી આ કોણ પડ્યું છે?
આ તો એક એક નો વારો ના ગાડો તો મારું નામ બકુબા છે.
એ દારૂડિયા ઓટ ઓટ તમને તમને કહું છું, હડો ઘેર.
બકુબા નહીં દારૂડિયા કને કોઈ લે અમે હું કે દારૂ દારૂ પી ગયા છે, દારૂ દારૂ પી ગયા છે.
આ મારા લુગડા બગાડે જોવાના કમળા આલુ છે હમણાં. હડો હડો ઘેર.
તમારા લુગડા છે વાત કરો, આ આ નહીં દેખા લુગડા અમારા હોય, આ રંગ નહીં જમાયો.
અને આ આ વાટમાં પડી રહેવાય આવી રીતનો. હડો ઘેર.
એટલે તું તઈ મને બીજી વાર ધચાલ બે મજા મજા નહીં આવે,
આ હા મજા નહીં લાવી? લો તમે મજા આવી જાય જો હમણાં, મજા આવી જાય.
મજા નહીં આવે ભાઈ.
હેડો હેડો પડતી નહીં.
હા શું કઉ છું, હું મારા પૈસા નો પીવું કે તમે બસ ઘેર નહીં આલવા આવતા પૈસા દારૂ બારૂ.
ના ના તમારે દારૂ ઉતારું. હડો તમે શું બોલતા હતા હમણાં? હું નીકળ્યો તાણી. લે હડો હડો ઘેર હડો.
હેડે આવી છે કે કેટલા થી ગામમાં આગેવાન છે છે આગેવાન.
છોકરાને ને બોકરાને હેરાન કરો છો. આગેવાન તો છીએ જ.
કદી કદી પાંચ રૂપિયા આલ્યા છે પોટલી પીવા?
દારૂડિયાને શું હાલવાના હોય?
દારૂ આગેવાન ગામના આગેવાન છે આસી.
આ જો આ તમારા કેટલા બેઠા છે.
લ્યો હોમતુબા.
આ આ દારૂડિયાને
એ
ગંધાય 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 છે, ગંધાય છે, ગંધાય છે, ગંધાય છે,
તાણે
ગંધાય કને કીસ લે?
ગંધાય છે. આનો ઉતરાય.
હા,
લોહી પી ગયો.
લે આમ મર આટલા મર આમ.
હું આસા હું તો મોઆસા મૂંઘો આવું છું.
જીતુબા નાખો એને. અહીંયા પકડજો તમે.
થોડો થોડો ભય ઊંઘવા વાળો છું હું તો.
તારના વાતના કે પડતા નહીં, પડતા નહીં.
નથી પીવો.
લ્યો, પેલો બેસો.
બસ દારૂ પી પીને હેડે આપવું છે.
જીવતા છોકરા, ઓનું પાંચ લીટર પેટ્રોલ લઈને બાળ કૂટ.
આને પાડી નાખો તો એમને પાર મટે.
જીવતો બાળ કૂટે, જીવતો.
અલ્યા એમને નહીં બળો, હું તો ટ્રેક્ટર ભરે લાકડા જોઉં છું બકુબા તો એમને થોડા બળશે.
અલા, આ તો હેનો મોને દારૂ હતો લ્યા.
અલ્યા એવું મત કહો, આ તો દારૂડિયું છે અને આના લીધે તમે પેલું નત કરો. આ તો એક નંબરનું પેલું છે.
વરીનભા કહેવાનો વા નહીં, પણ આ છોકરાને તો સુખી રહેવાય દે કે
બસ છોકરાને કે તું ના હોય શોખ જતો રહે ધંધો કરવા.
એ પાર્કી, એ પાર્કી પંચાયત મત કરો એ હેડો.
આ સો ફરતો
આમ બંધ આમ બંધ થા કે બંધ થા, બંધ થા.
પાર્કી પંચાયત લઈને આયા છે.
મત મારો હવે, આ તો દારૂડિયું છે યાર.
પણ જોવા જ કરે કેવું બોલે છે આર્યો.
આમ તો મારી આમ તો મારી વાત સાંભળો. આનું દારૂ સુધરે છે નહીં, એ છોકરા છે ને તમારે ઘેર લઈ જવાનું.
હા
અને આ તો પીન ફરતું તમે તમારે ઘેર લઈ જાઓ તમે તાર.
તો હવે મારી હિંમત કરવું છે.
હા, તમારે ઘેર લઈ જાઓ ને એટલે શાંતિ થઈ જાય. અને આ તો પીન ફરતું ગમો.
હા,
તમે આ છોકરાને લઈ જાઓ ઘેર અને આ સો પડે મરવા દો નહીં.
છોકરા જો હવે આજથી મારા પાસે જ રાખવો છે.
હાવ
ઓને જીવવું તો જીવે ને મરવું તો મરે.
લઈ જો તમ તાર.
હારું હારું હેડો જીતુબા.
લે એટલે આજથી તું મારા ઘેર.
લેડો તાર.
લો, ઘર ભેગા હાલો.
લેડો તાર.
મારું જીજે ટુ. હા.